તમને કહી દઉં, આજે છે મેલડીમાંનો જન્મદિવસ. તો આપણે મિત્રો, આજે હું તમને વાજણા તો મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે આજે છે મેલડીમાંનો જન્મદિવસ. હેલો ટુ ફ્રેન્ડ, સ્વાગત છે નોર્મલમાં. કેમ છો તમે? મજામાં? અત્યારે મિત્રો ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને બધા મિત્રોને જય મેલડીમાં, જય હિંગળાજમાં અને જય હનુમાન દાદા અને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે ભણીને આપણે વીઆઈએ છીએ અને સાંદો જો, સાંદો તો નહીં પણ સૂરજ સનસેટ ભારે મિત્રો થઈ જશે. અને મિત્રો આમ જો આયા આ ઘઉં પડી જાય, ચાર પાંચ કેરા છે પાયા હતા ને કાલ પવનના ઘઉં પડી જશે એક કાંઈ. અને એ તો કાકાનો છોકરો આવી ગયો, એ જો એ રમતું કરે છે મિત્રો. અને મિત્રો આજે શું છે તમને ખબર છે? તમને ખબર નહીં હોય તો તમને કહી દઉં, આજે છે મેલડીમાંનો જન્મદિવસ. તો આપણે મેલડીમાં જઈએ છીએ, તો ચલો કન્ટિન્યુ. મિત્રો આપણે ગુલાબ લઈ લીધો છે, જોઈ લો આપણી વાડીએ ગુલાબ છે, આયા ત્યાંથી ગુલાબ લઈ લીધા છે મિત્રો. કાકાનો છોકરો એ સાયકલ લઈને આવી છે. મિત્રો આપણે જઈએ છીએ મેલડીમાં, ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને સનસેટ થઈ ગયો છે, જોઈ લો. અને મિત્રો ગુલાબ લઈ લીધા છે અને કાકાનો છોકરો જો આગળ જાય છે. અને મિત્રો આપણે મેલડીમાં ગુલાબ ચડાવી છીએ અને દીવાબત્તી કરીશું અને મિત્રો મેલડીમાં દર્શન કરીશું અને પછી પાછા આવી જઈશું. ચલો તો ફાઇનલી મિત્રો આ સનસેટ થાય જોઈ લો. અને ફાઇનલી આપણે મેલડીમાં પૂજી જશે. પહેલાં તો મિત્રો આ ફૂલ છે ને એને આપણે નીચે ઉતારી લઈશું અને મિત્રો નવા ફૂલ ચડાવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે મેલડીમાં ગુલાબ ચડાવીએ છીએ. તો મિત્રો મેલડીમાં આપણે ગુલાબ ચડાવી દીધા છે, હવે આપણે દીવાબત્તી કરીશું. ચલો તો મિત્રો અગરબત્તી લઈ લીધી, બાકસ આવી ગયું છે. મિત્રો દીવાબત્તી કરી દીધી, મેલડીમાંને ફૂલ ચડાવી દીધા છે. મિત્રો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. કાકાનો છોકરો જો સાયકલ હમી કરે, સાયકલનું ટાયર છે ને ફરતું બંધ થઈ ગયું, એ અડી ગયું છે ને એટલે. મિત્રો આપણે વાડી જઈએ છીએ, ચલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે જાહેરે પૂજી જાય છીએ અને મિત્રો, જાહેર હારવાની છે, ઢોરને નાખી દઈએ. ચલો કન્ટિન્યુ. આપણે મકાઈની જાહેરની એવું નાખી દીધું છે અને સીધા આવી ગયા છે ધાબા ઉપર. જોઈ લો, ઢોર મકાઈને એવું ખાવા મીણ્યા છે. અને મિત્રો, સ્કાય થઈ ગયું છે, જોઈ લો, કેસરી કલરના વાદળા થઈ જાય છે. અને મિત્રો, આયા ઘઉં પડી જાય, સમજાવી લો. અને મિત્રો, આજે મેલડીમાંનો જન્મદિવસ હતો. આપણે મેલડીમાં ગયા હતા, ફૂલ ચડાયા, અગરબત્તી કરી અને મિત્રો, દર્શન કરીને વી આવ્યા. અને મિત્રો, હવે આપણે ઘડીક આ બેસીશું, એક્સરસાઇઝ કરવાની છે, તો ચલો એક્સરસાઇઝ કરી નાખું. કમ્પ્લીટ કરી દીધી છે. અને મિત્રો, આપણે થોડોક પોરો ખાઈશું. અને મિત્રો, આમ જોઈ લો વાદળા અને સાંદુ ગયો, જોઈ લો તો પવન છે કે લાઇટ છે? જો હજી મિત્રો, આમ તો અંજવાળું છે. આપણે પોરો ખાઈશું. તો મિત્રો, કાકાનો છોકરો હાલે હાલ્યો આવે છે, કાંક લેવા આવ્યો. જો આયા પીડ્યો આયા, જો ધોડી એ એવું ઘડી મસ્તી કરી. ચલો મિત્રો, કાકાનો છોકરો જોઈ હાલ્યો. એ તું હું લેવા આવ્યો? સબસ્ક્રાઈબ કેવો ને કેતો. એ ભાઈમાં જો આયા આપું તો કાંઈ નહીં, તો કાંઈ નહીં. જો જને જાળી ઉપર રહી ગયો. ફોટો બોલતો તારે શું બોલું છે મિત્રો? ફોટો તો ટાટા કે એ બોલે ટાટા બોડો હંતાઈ ગયો. તો મિત્રો, આપણે ધાબા ઉપર પાછા વીએ જઈએ. ચલો આ લે, જો આ આ જો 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 તો જો હમણાં પાછો નીકળશે મિત્રો. જો નીકળ્યો તો જો જો એ નખરા કરી જો. મિત્રો, કેસરી ફૂલ થઈ ગયું છે, કેસરી કલર. અને મિત્રો, એ મોરલો વાગવા માંડ્યો, સંભળાતું હોય. આ બહુ અવાજ આવશે એટલે સંભળાશે તો નહીં મિત્રો. અને મિત્રો, કાકાનો છોકરો જો આવી જાય ઠેઠ સાયકલ હકાલે, એમ જો સાયકલ હકાલે છે. મિત્રો, હવે થાક ઉતરી ગયો છે. ચલો ફાઇનલ મિત્રો, એમ જો અલગ જાતનું પક્ષી આવી ગયું છે. કાકાનો છોકરો જો આવી ગયો છે. ધીમે અંધારું થતું જાય છે. આ જોઈ લો, હનુમાન ચાલીસા વાગવા મળી છે. અને મિત્રો, પહેલાં તો મને કોમેન્ટમાં જણાવતા જજો કે વ્લોગ કેવો લાગ્યો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને વ્લોગને આપણે આયોજન આપીએ છીએ. વ્લોગ ગમ્યો તો યાર લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે નવા વ્લોગમાં. એ બધાને જય માતાજી, જય શ્રી રામ.